જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારો આપણા નવા વ્લોગમાં. ભાઈ તો જૂના વિડીયોમાં તો ભાઈ બહુ સપોર્ટ મળે છે, આગળ પણ મળતો રહેશે એવી આશા રાખીએ. બાકી ભાઈ શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે, ગઈકાલે જ સોમવાર ગયો છે, તો આપણે પણ વિચાર્યું કે ભાઈ શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે તો આપણે જે વિડીયોની શરૂઆત કરીએ આ મહિને, મતલબ શ્રાવણ મહિનામાં, તો એ શંકર ભગવાનથી જ કરીએ. તો ભાઈ આજના વિડીયોમાં હું તમને શંકર ભગવાનના દર્શન કરાવીશ. ચલો ભાઈ શરૂ કરીએ આજના આ વિડીયોને. તો આજના આ વિડીયોમાં આપણે જોશું કે જે ભુજમાં adiyogi મંદિર આવેલું છે એ, અને ત્યાં કેવી મૂર્તિ છે અને શું શું છે ત્યાં, કઈ રીતના જઈ શકાય એ આજના આખા વિડીયોમાં આપણે કવર કરશું. તો અત્યારે હું છું મુન્દ્રામાં અને મુન્દ્રાથી આપણે જવાનું છે ભુજ. ભુજ બસ થ્રુ જાશું અને ત્યાંથી પછી આપણે વ્હીકલ કરી ભુજથી અને adiyogi જે જગ્યા છે, મતલબ જ્યાં મૂર્તિ આવેલી છે, મંદિર છે, ત્યાં આપણે જવાનું છે. તો ચલો ડાયરેક્ટ જઈએ બસ સ્ટેન્ડ અને બસ પકડીએ ભુજની ડાયરેક્ટ. તો ભાઈ આ અત્યારે આપણે પહોંચી ગયા છે ભુજ અને અહીંથી આપણે જવાનું છે adiyogi. ભાઈ હમણાં મેં કીધું કે હું મુન્દ્રામાં છું, તો ઘણા લોકો વિચારતા હશે ભાઈ આને ફરી જોબ સ્વિચ કરી નાખીશું. ના ભાઈ એવું નથી, આ 1.5 વર્ષ પહેલાંનો વિડીયો છે ને અત્યારે આને હું ગુજરાતીમાં ડબ કરું છું, એટલા માટે કીધું કે હું મુન્દ્રામાં છું. અને ભાઈ તડકો વધારે હતો એટલે થોડી વાર આપણે આવી ગયા છે આ મોલમાં, ડીમાર્ટમાં. અને અહીંયા જો તમને હું મેપ દ્વારા દેખાડું કે આપણે કઈ જગ્યાએ છીએ અત્યારે અને હું પોતે ક્યાંનો છું. જો આ સોમનાથ દેખાય, સોમનાથ વેરાવળ, ત્યાં આપણું ઘર છે બાજુમાં 50 કિલોમીટર આગળ દરિયા કિનારે. અને અત્યારે આપણે અહીંયા છે, જો આ ભુજ એરપોર્ટ દેખાય ત્યાં આપણે છે. તો ભાઈ ઘણું ડિસ્ટન્સ કવર કર્યું ભાઈ. આ જો આ રસ્તામાં એક મંદિર આવે છે, ત્રિમંદિર કહેવાય, અને I think મને એક્ઝેક્ટ યાદ નથી પણ ભુજમાં જ રસ્તામાં આવે છે આ મંદિર એ છે. અને હવે આપણે અહીંથી adiyogi સાઈડ જ જઈએ છીએ જ્યાં adiyogi મંદિર આવ્યું છે અને એ સિટીથી થોડુંક દૂર છે. તો ફાઇનલી ભાઈ 2 કલાકનું ટ્રાવેલિંગ, થોડીક મિનિટ રિક્ષામાં અને થોડોક મિનિટ મોલમાં કાઢી અને ફાઇનલી આપણે પહોંચી ગયા જે adiyogi મહારાજની મૂર્તિ આવેલી છે, મતલબ કે શંકર ભગવાનનું એક એવું રૂપ જે યોગ સ્થિતિમાં છે એ જગ્યાએ આપણે પહોંચી ગયા છે. અહીંયા નાનું એવું આ મંદિર છે, તો મંદિરમાં પણ આપણે જાશું, દર્શન કરશું અને જ્યાં મૂર્તિ છે એ પણ જોશું. ચલો તો હવે પહેલાં આપણે મંદિરમાં જઈ દર્શન કરીએ અને પછી આપણે જ્યાં ઉપર મૂર્તિ છે ત્યાં જઈએ. જો આદિનાથ મહાદેવ લખેલું છે, આ મંદિર છે, તમે જોઈ લો. મંદિર બહુ મોટું નથી, મંદિર નાનું એવું જ છે. અને અત્યારે તો ઘણું ડેવલપ થઈ ગયું હશે I guess. આપણે 1.5 વર્ષથી તો ગયા નથી એટલે ખ્યાલ નથી. જો ભુજ સાઈડથી કોઈ જોતું હોય ને કોઈ ગયું હોય હમણાં લેટેસ્ટમાં તો કોમેન્ટ કરજો. આ જો આ શંકર ભગવાનની લિંગ છે અને હવે અહીંથી આપણે ચલો ઉપર જઈએ. જો આ જે વસ્તુ છે મારી પાછળ, જો આ છે adiyogi મહારાજ મંદિર અને આ નીચે છે આ જે મંદિર છે એ મહાદેવનું. અને અહીંથી આ રસ્તેથી આપણે અહીંયા આવવાનું હોય છે. અને આ છે જો ભાઈ કેટલી સુંદર મૂર્તિ લાગે છે, તમે એકવાર જો, બહુ મસ્ત મૂર્તિ લાગે છે. અને અત્યારે તો કદાચ આ બધું મસ્ત સારું એવું થઈ ગયું હશે. અને ગ્રાઉન્ડ બહુ મોટું છે જો. અને અહીંયા આવવા માટે છે ને યા તો તમારી પાસે વ્હીકલ હોવું જોઈએ યા તો રિક્ષા કરાવવી પડે, એ રીતના તમારે આવવું પડે ભાઈ. અને થોડુંક તમે અહીંયા સિનેમેટિક શોર્ટ્સ એન્જોય કરી લો. તો ભાઈ આવું છે adiyogi mahadevનું મંદિર ભુજમાં. અને તમને વિડીયો કેવો લાગ્યો એકવાર કોમેન્ટમાં જરૂર જણાવજો. બાકી ફરી આપણે કાલે મળશું એક નવા વિડીયો સાથે. બાકી શ્રાવણ મહિનાનો સોમવાર કાલે ગયો છે અને શ્રાવણ મહિનો ચાલુ છે, તો મહાદેવ કોમેન્ટમાં લખી નાખજો. બાકી મળશું ફરી કાલે, ત્યાં સુધી કીપ વોચિંગ અવર વિડીયોઝ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી એન્ડ બાય બાય.